આજ આપણી હાલત બગડી ગઈ છે, માથું છાતીમાં ને એવું બહુ દુખવા માંડ્યું છે, એટલે કંઈ મન નથી રહેતું. એટલે છાતીમાં ને માથુમાં આટલું બધું દુખે ને અત્યારે વાત પૂછવામાં બ્લોગ બનાવવાનું મન ન થતું. હજી ખાધું ન મેં, બોલો. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છો બધાને? જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો અત્યારના વાગી ગયા છે 8:30 થઈ ગયા છે. તો પપ્પા ગયા છે વાસણ ધોવા. કાલ તો દવાખાને હતા એટલે આખો દી નાત વહી ગયો. પણ સારું એમ A1 કંપનીમાં આપણે લાવ્યા છે સ્ટેન્ડ. અને માઇક પણ લગાડ્યું છે મેં, એટલે અવાજ સારો આવશે. હવે તો ચા પીવાની હજી વાર છે, પણ પપ્પા દૂધ લેવા જાય, કંઈક ખાવાનું લાવે પછી કંઈક ચા પીને. દૂધ તો છે પણ કંઈક ખાવાનું લેતા આવે તો નાસ્તો થઈ જાય એમ. તમે નાસ્તો તો કરતા જ હશો. સાંજે વરસાદ આવ્યો હતો તો તમને દેખાડો. જુઓ જુઓ, વરસાદ આવ્યો હતો, માંડ માંડ કોરું થયું હતું. જુઓ, ખોટું બોલતો તો હું કેવું, જુઓ કોરું માંડ માંડ થયું હતું. અત્યારે પાછો આવી ગયો. સાંજે 2-3 વાગે આવ્યો હતો વરસાદ. તમને પીપળું પીપળું આવે, ટીપડું આવે તો તમને ભરેલું દેખાડો, અડધું ભરાણું. જુઓ જુઓ, હું ખોટું ન બોલું. જુઓ ઉપર જુઓ, માંડવા બધે ભીના છે. જુઓ આની ઉપર જુઓ, બધું ભીનું છે. આ કેના બેના બધું ભરી લીધું પપ્પાએ, એટલે સારું થયું, પાણી પીવાનું થઈ જાય. સાંજે તોય ગાવડા આવી ગયા. જુઓ તાજેતરના પોતા છે. જુઓ સાંજે તોય ગાવડા આવી ગયા. તો આ વાયર તોડી નાખ્યો, તો હાવ લૂઝ પાડી દીધો. શોર્ટ મૂક્યો હતો ઝટકા, પણ બધી જુઓ તોય તે વાયર તોડી નાખ્યો. અમને જવું પડશે. જુઓ ઓઇલ પાલ નાખ્યો, પણ આયલી ત્યાં આપેલે આવેલો છે. તો આપણે જવું છે અત્યારે કવે. પપ્પા વાસણ જોવે છે, ના જાય તમને દેખાડું. જુઓ તો એ ગાવડા તો આવી ગયેલા છે, તો બધું ખાઈ ગયા. આ શેઢો શેઢો ખાવા તો આવે આ ગાવડા. શેઢો વધારે છે ને એટલે ગાવડા ખાવા આવે.
Boy, boy, boy,
થાય છે આપણા ઘરે. પપ્પાએ વાસણ ધોઈ નાખ્યા છે. તારે સમારવાના છે આપણે બટેટા, શાક કરવા સમારવાના છે આપણે. અને ભાખરી જેવું કંઈક રોટલા જેવું બનાવશે પપ્પા. તો હાલો સમારી નાખીએ આપણે. મસ્ત સમારે મળી આપણે. આમાં કંઈક જીવડા બીવડા હોય તે તો મસ્ત બટેટા છે. ચા પીવા ચામાં છે તો ખારી છે, સેવ મમરા છે, ચા છે. તો આપણે બીજી ચા છે. તો હાલો બધા ચા પીવા, નાસ્તો કરવા. પપ્પા રોટલી બનાવે છે. આ જોતા જોતા બનાવે છે.
વાલો ચોરીયું કરે તઈ લાકડી હાથમાં લઈ અને ગોપીઓની વાહે જશોદાજી થયા.
ચૂલા પર રોટલી તો બેસ્ટ બેસ્ટ જ બને.
માતાજી શું બોલ્યા? ગોકુળને ગાંઠું કર્યું ભગવાન કૃષ્ણ વ્રજને
ચૂલા પર રોટલી ખાવાની એટલે મજા આવે, શાક બનાવો એટલે મજા આવે. ગેસ ઉપર તો એટલી બધી મજા ન આવે. ગેસ ઉપર ઓલો ગેસ આવે એટલે ન મજા આવે. ચૂલા પર તો બેસ્ટ ખાવાની મજા આવે. તો
પગમાં ઘૂઘરીયું બાંધી છે અને ધીરે ધીરે
ફોન જોતા જોતા ને ગીત વાગતા વાગતા જોવે.
ત્યારે એ ચિત્ર કેવું હોય છે?
હાલો બધા જમવા. તો તમે જમી લીધું હોય તો અમારે જમવાનું બાકી છે, તો તમને દેખાડી દો. હાલો, તો જમવામાં છે સાઈઝ છે, તો બટેટાનું શાક, કાકડી છે અને ઘીવાળી રોટલી. જો ઘીવાળી રોટલી છે. આ તો આ ઘી કાકડી સુધારી હતી મેં, તો ખાવા એટલે મજા આવે. તો હાલો બધા જમવા. તમારે જમવાનું બાકી હોય તો તમે જમી લેજો. તો હાલો અમે જમી લઈએ. પપ્પા હજી રોટલી બનાવે છે, પપ્પા હજી આવશે પછી ખાવું. બધા નિહાળી ગયા છે. તો તારે અહીંયા 8:30 થઈ ગયા છે. ચા પી છે, જમવાનું બાકી છે. નાસ્તામાં છે વેફર છે, બિસ્કિટ છે અને ચા. અને આ મમરા, મમરા તો હોય જ તે. જુઓ, હાલો બધા ચા પીવા. તમે પી લીધી હોય તો કોમેન્ટમાં કહી દેજો. આપણે ચા પી લીધી છે. તો અત્યારે મજા બગડી ગઈ છે આપણી. માથું એવું દુખે છે, છાતીમાં દુખે છે, તો મજા બગડી ગઈ છે. આમ ગમતું નહીં એવું લાગે તમને, આમ માથું આમ ચક્કર આવે જેવું થઈ જાય છે. તો મજા જ નથી રહેતી, એટલે તમને કાંઈક બ્લોગ બનાવવાનું મન ન થતું, પણ બનાવવો પડે. હું રોજી રોટી છે. તો તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો, મને સપોર્ટ કરતા રહેજો. તમારા માટે એટલી બધી સંભાવના રહેશે. હાલત એમાં બગડી ગઈ કે નિહાળે ગોઠતું નહોતું, એટલે છાતીમાં મને એટલે બહુ દુખતું હતું, એટલે બહુ દુખતું હતું અને માથું બહુ દુખતું હતું. એટલે ચા પીધી તારે ઉતરું નથી હજી. મેં કીધું નાસ્તો કરવો તો કંઈ પેટમાં ઉતરે, પણ ખાવાનું નથી, હવે ભૂખે નથી લાગી. એટલે પેટમાં નહીં પણ છાતીમાં દુખે ને માથું દુખે, એટલે કાંઈ મન જ ન ખાવાનું, એટલે કાંઈ મન જ ન થતું. આવું જ થાય છે મને. તાવ આવી ગયો ત્યારથી મને આવું જ થાય, એટલે છાતીમાં દુખે, માથું દુખે, એવું જ બધું થાય છે. હજી કાંઈ માથું ઉતર્યું નથી છાતીમાં. તો હવે હું એન્ડ કરું છું વીડિયો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લીએ બાય, જય સ્વામિનારાયણ.